હેલો, કેમ હો બધા? તો જો અટાણ વાગી ગયા હે 12, 12 ને 10 થઈ ગયા હે. ને હું કરું હું આહાનાનો નાસ્તો ને આજે આહાનાને લઈ જવાની છે બટેટાની ચિપ્સ. ને આહાના બેન ગયા હે નાવા, તો જોઈએ નાઈને કંઈક આવે, નાવામાં કલાક કરે આહાના. ને તું બાજુમાં હું રમે હે હુતી હુતી. મારે કરવાની છે બટેટાની ચિપ્સ. આજ થોડુંક થઈ ગયું હે મારે મોડું, કેમ કે મારે હે ને હજી કાલનો વિડીયો અપલોડ કરવાનો હતો બાકી, તો એડિટ કરવામાં ને અપલોડ કરવામાં રહીને તો રાંધવાનું થઈ ગયું થોડુંક મોડું. તો રોટલી કરી, શાક કર્યું અને આહાના નાસ્તો હે ને છેલ્લે રાખી દીધો હતો, હું પછી નિરાંતે કરી. તો જો બટાટાની ચિપ્સ થાય છે ને આહાના ગઈ છે નાવા, તે ઘણી ઘણી હાકલ નાખવી પડે. બેન ઝટ કરજે, હજી તો એ નાઈ. ને આજ વરસાદ જેવું ને એવું અસલનું થઈ ગયું છે વાતાવરણ, ગરમી નથી થતી પણ ઢાકલા જેવું થઈ ગયું છે. જોઈએ હવે વરસાદ કેટલીક વાટ જોવડાવે, વાટતા જોઈએ છે. ને ગરમી એવી થાય છે, પણ આજ તો વાતાવરણ અસલ છે. ને આજ છે શુક્રવાર ને લાઇટે ગઈ છે નહીં, પંખો ફરે છે અમારે. હા, નાઈ લીધું, સારું કર્યું. હે, મેં કરી બટેટાની ચિપ્સ, તારે ખાવી ને? હા, ઈની આવે, બીજા કીની આવે સુગર ના તારે હાટ રોજ કઈ આઈટમ બનાવતી હું. આનંદ છે ને બટેટાની ચિપ્સ બહુ ભાવે કા હાના? જો એ નાઈને આવી ગઈ છે, હજી હું એને તૈયાર કરી નાસ્તો ભરી.
મમ્મી
બોલો, નાઈને કરી આવ્યા મેં. હે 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 કરતી. તને મમ્મી પપ્પાની યાદ આવે ને નિહારે કે ન આવે?
નો યાદ આવે.
પછી નીંદર આવે બપોરે?
મોજાઈલા નીંદર આવે તો.
આહાના હે ને પેલી ફેરે આખી સ્કૂલમાં ગઈ, નકર બીજી સ્કૂલમાં ભણતી ને તે ત્યાં ટાઈમ હતો 7:30થી 12:30નો, તે પછી બપોરે આવીને હુઈ જતી ને અહીંયા સ્કૂલનો ટાઈમ હે 12:30થી 5:30નો, ને આહાનાને બપોરે હુવાની આદત હે. હવે ખબર નહીં.
નથી હોવાની આદત, નથી હોવાની આદત.
પછી મોં ધોવા કોણ ગયું તું?
એ તો નીંદર ની આપણી આંખો મિસાય એ તો આપણે માથું દુખે ને આપણે મોં ધોઈ.
હા, તે કાલીને જરીક નીંદર આવતી હતી નિહારે, એ કે મમ્મી મને નીંદર આવતી હતી ને તો હું પછી કે બે ફેરે મોં ધોઈ આવી અને મને માથું દુખતું હતું. તો થોડાક દી જાહે ને તો પછી હેવાની થઈ જાય બપોરે જાગવાની. મારે જો ઉતામળમાં બટેટાની ચિપ્સ પાકે નહીં, થકી જાય છે તેટી જો અટાણે સેટી જા. આજ તું આવી એટલે હું ધરાવતા ન અડાડી દઈશ સમસો. રાંધતી હોય ને એટલે પૂગ આવી જ જાય, વેસમાં પૂગી જ જાય. લાઈવ આ કરવા લાગુ, ઓલું કરવા લાગુ. શું કરે બેન? રમવા દે ને ભાઈ, રમવા દો ને એને.
આમ કરી આમ.
જો તુબા રમે છે. હા, તુબા તો ટી શર્ટ ઘાઈ ઘા ઊંચું કરી નાખે. તો જો આપણી ચિપ્સ થઈ ગઈ છે.
બેન, આમાં મીઠું નાખવું કે ચટણી નાખવી?
મીઠું નાખી દે.
મીઠું નાખી દઉં. હા ના, તીખું તીખું જે પોસું ખાય તો મીઠું નાખી દઉં ખાલી. મીઠું જ નાખું ને ખાલી?
તીખું
તો મોરું મોરું ખાવ, મોરું મોરું. હા ના, મોરું મોરું ખાય ને. હાલ તો હું ખાઈ લે પછી. કેટલા વાગ્યા જો? 12 વાગી ગયા ગાંડી.
નાખી કોઈ મને મોડું.
ને આમાં જો રોટલી નાખી છે ને આમાં નાખ્યો હે સોસ ને આ હે બટેટાની ચિપ્સ. ઠરે તો અંદર ભરે. આ નાખ્યું મીઠું.
મમ્મા, કાલે અમારી સ્કૂલમાં સાફ સફાઈ હતી ને, એટલે અમે કઈ હોમવર્ક જ નથી કર્યું.
હા હા, કાલે રમાડતા હતા ને?
ના ના, રમાતા નથી.
કાયમ પછી નહીં રમાડવા દે, એક એક દી જ રમવા દે. આજ લેસન કરાવી
લેસન તારી સોસ ક્યાંથી આવી જાય?
તો.
તારી સોસ કોણ?
હાલ તો આહાના આવીને હું વાતું કરી વાતું કરી હતી, મારા કાન પાકી ગયા એવી વાતું કરી. મમ્મી આમ કર્યું હતું, મમ્મી તેમ કર્યું હતું, મમ્મી નાસ્તો કર્યો હતો, મારી ફ્રેન્ડ હતી આમ રમતી હતી, કેટલા ગાર્ડન હતા ને કેટલા ક્લાસ હતા ને કેટલી મેડમો કેટલી ટીચરો, વાતું કરી કરીને હું હા ને હવે તારી ભલાઈ, હવે મને નીંદર આવે, હવે તું હુઈ જા. પછી હુતી. હજી તો ઉઠીને કહેતી હતી, મમ્મી હું નાસ્તો કરીને પાછી હુઈ જાઉં એટલે મને બપોર નીંદર ન આવે. એવો તો એ મગજ મારે ખૂબ એ કામ હુતી નહીં, રમતી હતી.
તે રાતના તો વહેલી બી કરતી ને હું.
રાતે પેલી હુઈ ગઈ હતી, બપોર હુવે નહીં, પછી સાંજે તો નીંદર આવે ને. સાંજે 10 વાગ્યામાં ઘોટાઈ ગઈ હતી. હાલ જલ્દી કરાય, આગળ પપ્પા આવી જાય. કહાના નાસ્તા પેટી ભરાઈ ગઈ.
મમ્મી,
એ આઉક એ તુબા ક્યાં ગઈ? હાલય તુબા ક્યાં ગઈ? હાલય મારો દીકો તો હાલ્યો, મારો દાયો દાયો દીકો છે ને, એ મારો દાયો દાયો દીકો છે ને, એ મારી તુબાને સ્કૂલે કઈએ જાવું? હા કીધા, હા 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 ગેલો. બેન ઝટ કરજો. હા હા ના બેહી ગઈ છે ખાવા.
મમ્મા, મસ્તીનું ખાવાનું છે.
મસ્તીનું ખાવાનું શું છે? હા તો આખી ડીશ પૂરી કરીએ ને રોટલી પૂરેપૂરી પૂરી થવી જ જોઈએ, <laughs> પૂરી પૂરી થવી જ જોઈએ. ને જો 12:10 થઈ ગઈ છે ને આહાનાનો સ્કૂલનો ટાઈમ હે 12:30નો. પણ આ ગરું હાકડું રહ્યું ને રોટલી પૂરી થાય તો સારું. કાટુબા બેનનું ગરું જીનકુક રહ્યું ને રોટલી ગલે ના ઉઠલે. હા એમાં દીકુ, મારો દીકુ, મારો દીકુડો દીકુડો એ.
તુબા તો એકલી એકલી રમે. એ મોંમાં ન નાખાય, હજી વાર છે તમારે. મોઢામાં કાંઈ વસ્તુ ના નાખાય, લાગી જવાય.
હાલો, કેસે હો? મારી મમ્મી માથું ઓરાવે, મામા તણાય. તણાઈ હતી.
હા, નહીં તણાય.
મમ્મી મને તણાય તો હું જીરીક કહું ને તો વધારે તણાવે, વધારે કહું તો જીરીક તણાવે.
કાપી નાખવા.
નિહાલ તે આવી ગયો મારી મમ્મી. મામા, સ્કૂલ ઠેલો પેક થઈ ગયો?
હા, થઈ ગયો.
હા, બધો સામાન આવી ગયો?
હા, આવી ગયો.
નાસ્તો પેટી નાખી દીધી. આ! મમ્મી.
જે ખેંચાઈ તો ખરી ને.
મમ્મી, તું કેસી હે? મમ્મી માથું ઓરાવે છે. આઈ મને માથું તોડા. હું કહેતી હતી ને, વધારે વધારે કઈ તો હે ને માથું તોડાય છે થોડુંક, ને થોડુંક કઈ ને તો વધારે તોડાય. કહેતી હતી ને? કહેતી હતી ને?
હા, હું કહેતી હતી.
હા, મમ્મી કહેતા હતા. હું જવો ભૂખી થઈ ગઈ. ના દાંતુમાંથી. ઠેલો પેક થઈ ગયો? નાસ્તા પેટી આવી ગઈ? માચીસ આવી ગયો? માથું આવી ગયું? ખાટલો તૈયાર થઈ ગયો?
અને હરખી વાતો કરી કે
કા બાય બાય. હે, મારી મમ્મી આજે નાસ્તા શું નાખ્યું તમને ખબર છે? તમને ખબર, મને ખબર છે. નાસ્તા પેટીમાં હે બટાટાની ચિપ્સ. બટાટાની ચિપ્સ છે. એના ભેગું મીઠું. એના સાથે હું હે, હું હે, હું હે, હું હે, ખબર છે તમને? Sauce, sauce, sauce. હું કાલે સ્કૂલે ગઈ હતી ને, મારે કોઈ કામ, આમાં સ્કૂલમાં કામ હાલતું હતું ને, મને કોઈ કામ નહોતું આપ્યું. હું કાલે નિશાળે ગઈ હતી ને મને ત્યાં બહુ મજા આવી, બહુ, બહુ, બહુ મજા આવી. આ તારા મમ્મીએ માથું ઓરાવી દીધું. ચલો.
હાલો, બેને માલિશ કરવાની છે.
હવે તું કાયમ સ્કૂલે જાય.
આવજો.
ટાટા.
જો 5:15 વાગ્યા હે. આહાનાને આવા ટાણું થઈ ગયું ને એના પપ્પા જોઈ લે, ત્રણ કેરી ખાઈ નીંદર કરે હતી. હવે છોકરીને તેડવા નથી જાવું કઈ? 6 વાગ્યે.
5.
5 નહીં ને, 5:10. હા, 5:10 થઈ ગઈ. તો ખોટું થોડું બોલું કઈ. એમાં તુબાબેન, હા, પપ્પાને કે દીદીને તેડી આવો, દીદીને તેડી આવો. ટી શર્ટ તો ઘાય ઘા ઊંચું કરી નાખે બેન. હે, ચા પીવો ને તો મૂકું. હે, આવીને પીહો કે પીને જાહો?
આ છે ને મોડું થઈ ગયું હતું, એને નીંદર સડી ગઈ. પછી હમણાં શું કહેવાય, ન કહે કે કેરી ખાઈ તો નીંદર આવે, તી કેરી ખાઈ ગયા બે ત્રણ કેટલી. તો હાલો આવી જાઓ ચા પીવા, ગરમા ગરમ ચા. હા, તારે પીવો? તું બા રેડું નાખે. હા, દેખા કેવા તાણે જો. હા તો જાઓ તેડી આવો, મસ્તીનો ચા હે ને પકાવી રાખું. ચા પાકીએ ને તો 5:30 વાગી જાય, એટલે કહું ત્યાં હું તેડતા વાર લાગીએ તઈ પછી કામ તેડી જાવ, પછી આપણે બે ચા પીએ મસ્ત મજાનો તાકાત વારો ચા. ચા પીધા વગરના કઈ થાય તો હું ચા પાકે હજી ત્યાં હોય તમે દૂધ નાખત, પછી ને પકાવત, પછી ગળણીમાં ગારત, પછી અડારી ગોતત, અડારીમાં નાખત ને ઠરત ને તો ટાણું વયું જાત ને 5:30 વાગી જાત. તો પછી ઓલી ખોટી વાટ જોયા કરે ને કે હજી કામ પપ્પા નો આવ્યા. તો હું કહું તમે તેડી આવો, પછી હું હે ને અસલનું ને ફોન તો પડી ગયો, મારો બ્લોગ એ ચાલુ હે કે જાતા નહીં, ફોન લઈ લઉં. દૂધ નાખતી હતી ને તો હું ગાય ફોન જીક સાઈડમાં રાખી દીધો, તો ફોન તમારે મોલ ઊંધો પડી ગયો. તો લે ભૂલાઈ ગયો. તો હે ને કે હું તેડી આવું, તું સા પકવી રાખું. કે વાંધો નહીં, પકવી નાખી ચા તાકાતવાળો. રામભાઈ નાથીબેનના કોઈ વિડીયો જોવે, હું એના વિડીયો બહુ જ ના જોઉં, તે એમ બહુ બોલે તાકાતવાળો સા. આમ બધા જોતા જ હે, મોટા યુટ્યુબર હે એ, તે આપણે નાના યુટ્યુબર હે, એ ચીક મોટા યુટ્યુબર હે, તે હે ને બહુ બોલે તાકાતવાળો સા. તો અમે જોઈએ તાકાતવાળો સા મૂકો. અટાણે કારે ઉનાળે કોણ આદુ નાખે, મેં જો સામાં આદુ નાખ્યું. કંઈ કંઈક પીવાની મજા આવે. મોટા ફાળ પડી ગઈ. હું કહું ખાલી ફોન લઈને હું તો ઘૂમરા નથી મારતી ને, બ્લોગ તો ચાલુ હોય ને તો નાના બ્લોગ તો ચાલુ હોય. મારે તો એવું બહુ જ ન થયું, હાલતા ભૂલી જાય એમને ફોન આમ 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 લઈને ઘૂમરા મારતી હોય ને પછી આમ ઉપર જોઉં ને તો ખબર પડે કે મારો કેમેરો ત્યાં બંધ છે. એમને હું ત્યાં ફોનને લઈને ઘૂમરા મારું. ને આપણા બેન જો માં પવનના રમે હે, હું અહીંયા પકાવું સા. પાકી ગયો સા, સા ઉભરાઈ ગયો જો કેવો પાકે. હા આગળ આહા નાખીએ ને તે વાતું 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 ના પેટારો લઈને આવી નિહાળ હતી, મમ્મી આમ કર્યું તું તેમ કર્યું તું, એટલી વાતો કરી નાખીએ.
કેટલીક વાતો પછી સાંભળવી, કાન પાકી જાય મારા. કાલ તો હાંજે તેને મને હાવ માને કે ઘેલી કરી નાખી હતી. વાતો એટલી કર્યું, એટલી કર્યું, એટલી કર્યું ને વાતો જ કર્યું. મેં આજે વ્લોગમાં વાતો જ કરી, કઈ કામની વાત મેં તમારી હારે કઈ શેર કરી જ નથી. હા, બોલો. હા, બોલો. શું બોલે? આ ટી શર્ટ કાં ઊંચું કરી નાખે, હે? કેમ મારી વાત નથી માનતી? મેં કેટલી ફેરે કીધું કે ટી શર્ટ ઊંચું નહીં કરવાનું, હે? મારી વાત કેમ નથી માનતી? ગાંડી છોકરી, આપણા બેની કીતા બોલતી નહીં મારી સામે. ટી શર્ટ ઊંચું કરી નાખે તી, જો પાછું ઊંચું કરી નાખ્યું. મારું ફાટા ખાવા બોલીશ નહીં તારી સામું. બકરી ભૂંડી ગટુલિયો, હાથું બાંધી દેવા જા માથું આમ. ટી શર્ટ ઊંચું કર્યું એટલે કરતી નહીં હવે. લે જો કેવી એ મારી તુબા તો એવી વાયલી છે, એવી વાયલી છે કોઈ. તુબા ક્યાંક સા ઉભરાઈ જાય. એ ગયો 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 રહ્યો રહી ગયો. આગળી જાત ને આવીને રમા સટી થઈ જાય તમારે બે જણાને કે તારાથી એક સા નથી પાકતો. એક તો સા પીધા વગરના કાંઈ જાય તો ઈખી ને પાછું કરી સા ઉભરાઈ જાય એટલે આગળી અડિયો દડિયો મારી માથે આવી જાય. પાકી ગયો. હાથ અહીંયા જ રાખ્યો મેં. હું ગયો વયો જતા ઘડી. બીજો સા પાકી ગયો હે. આપણે આહાના બેન હમણાં આવીએ એ ફાંસી. આપણે વિડીયોને હવે એન્ડ કરી દઈએ. બહુ લાંબો લાંબો ન તાણવો ને ખેંચવો ને અડધી કલાકનો કરવો. ને તમને જો મારા વિડીયા ગમતા હોય ને તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આખે આખો મારો વિડીયો વોચ કરજો, જોજો. મજા આવે તો, ન મજા આવે તો એ જોજો, પણ જોજો, સ્કીપ કરીને જાતા નહીં. હાલો, પાછા આપણે મળીએ નવા બ્લોગમાં. ને તું બાઈ જો રાયડું નાખે, એને લઈ લો ને હું પી લઉં સા. Bye bye.